હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે કારેલાનું શાક બનાવીશું. તો વરસાદનો માહોલ છે અને વરસાદ પણ ખૂબ આવી રહ્યો છે, તો આપણે વરસાદના માહોલમાં કારેલાનું શાક આપણે એકદમ નવી જ રીતે બનાવીશું. તો અહીં આપણે નવીન રીતે કારેલાનું શાક બનાવવા માટે કારેલા લઈ લીધા છે અને કારેલાને આપણે છાલ ઉતારી લીધેલી છે. તો સરસ એવું આપણે જો છાલ ઉતારી અને તૈયાર કરી લીધા છે. ત્યાર પછી આપણે એમાંથી બી કાઢી અને આ રીતે આખે આખા કારેલા રહેવા દીધા છે. અને જુઓ કે અંદરથી આપણે બધા બી હતા એ નીકાળી દીધા છે. તો હવે આપણે ચણાનો લોટ લેવાનો છે. તો અહીંયા ચણાનો લોટ મેં લઈ લીધો છે અને હવે આપણે એને ધીમા ગેસ પર શેકવાનો છે. તો અહીંયા એક તવામાં લઈ અને લોટને આપણે એમાં કંઈ જ ઉમેર્યા વગર, આપણે તેલ કે ઘી કંઈ પણ નાખ્યા વગર આપણે આ રીતે હલાવવાનો છે. તો આ લોટને સતત હલાવતું રહેવાનું છે, જેથી કરીને દાઝે નહીં. તો અહીંયા આ લોટને તેમાંથી થોડી સુગંધ ના આવે ત્યાં સુધી શેકવાનો છે. તો અહીંયા હવે આપણે કારેલાનો મસાલો પણ તૈયાર કરી લીધો છે. તો જો મસાલામાં આપણે લીલા ધાણા, અહીંયા જુઓ કે મસાલો આપણે અહીંયા જે લોટ શેક્યો હતો એ, ચટણી, ધાણા જીરું, હળદર અને સ્વાદ અનુસાર ખાંડ અને હિંગ લીધી છે. તો હવે આપણે આ બધું જ તૈયાર કરી લઈશું અને લીંબુનો રસ પણ છે. તો જો લીંબુનો રસ તમે એમાં નાખશો ને તો તમે એમાં સરસ એવો ખાટો મીઠો અને ગળ્યો સ્વાદ આવશે ખાંડના લીધેથી. તો હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું અને જુઓ કે આ રીતે કાચા કારેલાનું શાક બનાવશો ને તો બિલકુલ કડવું નહીં લાગે. અને આ શાક આપણે આજે એકદમ નવીન રીતે બનાવીએ છીએ. તો જુઓ કે અહીંયા મસાલો આપણે રેડી કરી લઈએ અને આ રીતે આપણે થોડું મસળી અને ત્યાર પછી એમાં આપણે એક પાવડું તેલ નાખવાનું છે. તો હવે આપણે એમાં એક પાવડું તેલ નાખી દઈએ અને મસાલો બધો સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા જુઓ કે હમણાં આપણે તેલ નાખ્યું છે એટલે આ મસાલાનો કલર એકદમ ટ્રાન્સફર થઈ જશે. તો જુઓ કે અહીંયા સરસ એવો લાલ ચટક દેખાશે. તો અહીંયા આપણો મસાલો પણ બની અને રેડી થઈ ગયો છે. તો આને આપણે ખૂબ મસળી અને સારી રીતે એમાં બધો જ મસાલો એબ્ઝોર્બ થઈ જાય એ રીતે આ રીતે કરવાનો છે મિક્સ. તો હવે આપણે કારેલામાં ભરી લઈએ. તો અહીંયા કારેલામાં આપણે આખે આખા જ કારેલામાં મસાલો ભરવાનો છે. તો આ રીતે આપણે એક પછી એક બધા જ કારેલા ભરી લઈશું. આ કારેલાને આપણે કટકા નથી કરવાના અને એમ જ કાચા કારેલામાં જ આ રીતે ભરવાનું છે. તો બિલકુલ કડવાશ નહીં થાય, એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ શાક આપણે તપેલીમાં પાણી મૂકી અને ઉપર જારી મૂકી એ રીતે બાફવાના છે કારેલાને. તો જુઓ, અહીંયા પાણી આપણે ગરમ થઈ ગયું છે અને હવે એના ઉપર એક જારી મૂકી દઈશું. તો આ રીતે જારી મૂકી અને ત્યાર પછી આપણે એમાં કારેલાને ગોઠવી દેવાના છે. એમાં તેલ કે કંઈ જેવું લગાવવાનું નથી, એમાં જ આપણે કોરે કોરા મૂકી દેવાના છે. તો આ રીતે આપણે અહીંયા ચાર કારેલા લીધા છે, તો આપણે એને અહીંયા મૂકી દઈશું આ રીતે અને હવે એને ઢક્કણથી ઢાંકી દઈશું. ત્યાર પછી આપણે એને 15 મિનિટ સુધી આ રીતે કૂક થવા દેવાના છે. તો જુઓ કે અહીંયા હું 15 મિનિટ સુધી એને કૂક થવા દઈશ. તો આ રીતે આપણે કૂક થવા દઈશું એટલે સરસ એવા આપણા કારેલા બફાઈ જશે. તો જુઓ, અહીંયા થઈ ગઈ છે 15 મિનિટ અને હવે આપણે એને જોઈ લઈએ, ચેક કરી લઈએ કે સરસ એવા કૂક થઈ ગયા છે કે નહીં. જો આ રીતે ચડી ગયા હોય તો તમારા પરફેક્ટ કારેલા કૂક થઈ ગયા છે. તો હવે આપણે એનો વઘાર કરી લેવાનો છે. આ શાક ખાવાની ખૂબ મજા આવશે. આ શાક પહેલાંના ગૌઢિયા આ રીતે જ બનાવતા હતા. અને જુઓ, હવે આપણે એને વઘાર કરી લઈએ. તો અહીંયા તેલમાં રાઈ, જીરું અને હિંગ નાખી અને વઘાર કરીશું. લીમડાના પત્તા થોડા નાખીશું. ત્યાર પછી આપણે જે કારેલા બાફેલા હતા એ આપણે એક પછી એક આમાં મૂકી દેવાનું છે. તો અહીંયા આપણે એને અંદર મસાલો જે છે એ થોડો સતળાઈ જાય અને કારેલા પણ બહારથી થોડા સતળાઈ જાય. તો આ રીતે આપણે બિલકુલ પાણી નાખ્યા વગર જ આ શાક બનાવવાનું છે. તો અહીંયા જુઓ કે આ રીતે આપણે થોડા આમ તેમ હલાવી અને ચડવા દઈશું અને જુઓ, આપણું શાક બની અને તૈયાર થઈ ગયું છે. તો તમને આ અમારી રેસીપી કેવી લાગી તે એકવાર જરૂર જણાવજો. તો આ શાક ખાવાની ખૂબ મજા પડશે અને જો એક કારેલું ખાતા હશો ને તો 2થી 3 ખાઈ જશો, એ મારું પાક્કું. તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.